નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. બનાસકાંઠાના વડગામ ખાતે ગાંધીનગર સ્પેશિયલ કોડ વિજિલન્સ દ્વારા વડગામ ખાતે વિદેશી દારૂ ભરેલી ક્રેટા ગાડી ઝડપી પાડવામાં આવ્યું. ગાંધીનગર સ્પેશિયલ સ્કોડ વિજિલન્સ દ્વારા બાતમીના આધારે અમીરગઢ તરફથી પાલનપુર થઈ વડગામ થઈને વિસનગર તરફ જવાની હોવાની બાતમીને કારણે વિજિલન્સ ટીમ દ્વારા વ્હાઇટ કલરની ક્રેટા ગાડી નંબર GJ 08 BS 0786 શંકાસ્પદ લાગતા વિજિલન્સ ટીમ દ્વારા ગાડીને રોકવાનો પ્રયત્ન કરતા ગાડી ડ્રાઈવર ઊભી ન રાખતા વિજિલન્સ ટીમ દ્વારા ગાડીનો પીછો કરીને વડગામ ખાતે ગાડી પકડી પાડતા ગાડી ડ્રાઈવર ગાડી મૂકી ફરાર થઈ ગયો હતો. ગાડીની તલાશી લેતા ગાડી અંદરથી વિદેશી દારૂ અંદાજે 2100 નંગ, કિંમત રૂપિયા 1,40,000 ને ગાડીની કિંમત રૂપિયા 7 લાખ મળીને કુલ મુદ્દામાલ 11,40,000નો મુદ્દામાલ કબજે કરી વડગામ પોલીસ સ્ટેશન લઈ જઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Reporter Nayanaben Parmar, News7India, Palanpur, Banaskantha.